બનાસકાંઠામાં એચ એમ પીવી સજ્જ અધિકારી શરદી ખાંસી જેવા લક્ષણો જણાય તો આરોગ્ય કેન્દ્ર ખાતે તપાસ કરાવવી એચએમપીવી વાયરલ ને લઈને પાલનપુર બનાસ સિવિલ હોસ્પિટલમાં આગોતરું આયોજન સિવિલ હોસ્પિટલમાં ચૌદ બેડનો અલગ વોર્ડ બનાવાયો જિલ્લા આરોગ્ય અધિકારીએ લોકોને સાવચેતી રાખવા કરી અપીલ અને મેડિકલ ઓફિસર સાહેબની મિટિંગો કરી અને તમામને પ્લાનિંગ અને આગોતરા તૈયારી કરવા માટે તમામને સૂચના અમે અહીંથી આપી દીધેલી છે બરાબર અને જનરલી શરદી ખાંસી તાવ ને એવા જ લક્ષણો આમાં જોવા મળતા હોય છે અને નાના બાળકો અને વૃદ્ધોમાં આની ચેપ લાગવાની શક્યતા વધુ રહેલી હોય છે તો આમને સાવચેતીના ભાગરૂપે આપણે બહુ ટોળામાં ભેગા ના રહીએ અથવા સોશિયલ ડિસ્ટન્સ જાળવીએ અને મોઢે માસ્ક પહોંચીએ અને બહુ એવું તાવ શરદી જેવું હોય તો ઘરમાં આરામ કરીએ અને પાણી પુષ્કળ પીવાનું અને પૌષ્ટિક ખોરાક ખાવાનું આ રીતની આપણે જનરલ કાળજી રાખવી જોઈએ તેમજ વારંવાર મોઢે તથા નાખીએ આપણે હાથ અડાડવો જોઈએ નહીં અને ભીડભાડવાળી જગ્યાએ ખાસ જવું જોઈએ નહીં અને તા કંઈ પણ આ રીતના કોઈ લક્ષણો દેખાય તો તાત્કાલિક નજીકના પ્રાથમિક આરોગ્ય અને સ્થમિક ખાતે તપાસ અને સારવાર કરાવવા માટે મળી શકે છે બસ એ આજે રૂટિનલી આપણે જે તાવ શરદી અને વાયરસના રોગો માટે જે આપણે વ્યવસ્થા કરતા હોઈએ એ જ પ્રમાણે આઇસોલેશન વોર્ડની જરૂર હોય તે આઇસોલેશન વોર્ડ આપણે એ રીતે આ આયોજન કરવા માટે તમામને જાણ કરેલી છે